ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની ઋતુ ચાલી રહી છે મિત્રો, શરદીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તો ચાલો આજે આપણે શરદી ઉધરસને વર્ધક એવું સરસ મજાનું ટામેટાનું સૂપ બનાવીને પીએ મિત્રો, કારણ કે શરદી ઉધરસમાં સરસ મજાનું ટામેટાનું સૂપ ગરમ ગરમ એક વાટકો પીશું મિત્રો, કારણ કે તેની અંદર બીજા ગરમ મસાલા પણ ઉમેરવાના છે મિત્રો, તમને હું બતાવીશ. ચાલો તો તેના માટે આપણે 3થી 4 મોટા ટામેટાં લીધેલા છે, એક મરચું છે, આદું છે. તો ચાલો સરસ મજાના પહેલાં આપણે ટમેટાના ટુકડા કરીને તેને બાફી લઈએ મિત્રો, અને સરસ મજાનું આજે આપણે સૂપ તૈયાર કરીએ મિત્રો, કારણ કે સૂપ પીવાથી આપણા શરીરની અંદર ગરમીનું પ્રમાણ પણ જળવાઈ રહેશે મિત્રો. ચાલો તો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાનો સૂપને બનાવવા માટે ટમેટાને બાફી લઈએ, જે આપણે કટિંગ કરીને તૈયાર કરી લીધેલા છે મિત્રો. તો સૌપ્રથમ આપણે કુકરની અંદર એક કે બે પાવડા તેલ મૂકીને સરસ રીતે એને ગરમ કરી લઈશું મિત્રો. ત્યાર પછી એની અંદર જે આપણે ટમેટાના ટુકડા કરેલા છે તેને ઉમેરી દઈશું મિત્રો. તેમજ તેની અંદર આપણે આદુ અને લસણ પણ ઉમેરવાનું છે મિત્રો. ચાલો તેની અંદર થોડીક વઘાણી પણ ઉમેરી દઈએ, એટલે કે હિંગ. ત્યાર પછી આપણે જે ટમેટાના ટુકડા કરીને રાખેલા છે તે બાફવા માટે અંદર ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે તજ, મરી વગેરેને જે આપણે ખાંડીને મસાલો તૈયાર કરેલો છે તે અંદર ઉમેરવાનો છે મિત્રો, જે ઉમેરી દીધો આપણે, કારણ કે મરીનું પ્રમાણ થોડુંક રાખવાનું છે તો જ મજા આવશે સૂપ પીવાની. તેમજ અંદર આદું પણ આપણે છીણીને થોડાક વધારે પ્રમાણમાં ઉમેરવાનું છે મિત્રો. તેમજ લીલું મરચું પણ આપણે અંદર ઉમેરેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું, તેમજ આપણે સૂપનો જે મસાલો બજારમાંથી તૈયાર મળતો હોય છે તે પણ આપણે ઉમેરી દઈશું મિત્રો.
ચાલો તો હવે આપણા થોડીક હળદર પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે શરદી વર્ધક માટે હળદર ખૂબ જ કામ આપતી હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે તેને થોડીક વાર સુધી સડવા દી, એટલે કે તૈયાર થવા દઈશું, પાકવા દઈશું. ચાલો મિત્રો, સરસ મજાના આપણા ટમેટા પાકીને તૈયાર થઈ ગયેલા છે. તો હવે તેને થોડીક વાર સુધી બ્લેન્ડરથી સરસ મજાનું ક્રશ કરી લઈએ. આ રીતે આપણે સરસ મજાનું ટમેટાનું ક્રશ કરી લઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ત્યાર પછી સૂપ તૈયાર કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે ક્રશ કરીને આ રીતે ચાળણાની અંદર જે બ્લેન્ડર ફેરવેલું છે, ત્યાર પછી આ રીતે આપણે ચાળણાની અંદર ચાળી લઈશું મિત્રો, કારણ કે અંદરના જે ફોતરા હોય તે ચાળણાની અંદર આવી જશે મિત્રો, અને સરસ મજાનું લીચું આપણું સૂપ તૈયાર થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ગરમ ગરમ સૂપ જાળેથી ચાળીને તૈયાર કરી લીધેલું છે. ચાલો તો હવે ત્યાર પછી તેને સરસ રીતે 2 મિનિટ સુધી ઉકાળીને તૈયાર કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું શરદી અને કફને તોડી નાખે તેવું ગરમ મજાનું ટામેટાનું સૂપ તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. તમે પણ જરૂરથી એક વખત શિયાળાની ઋતુ હોવાથી આવું ટામેટાનું સરસ મજાનું સૂપ બનાવજો મિત્રો, કારણ કે તે પીવાથી શરદી કફ જેવો જો આપણને શરીરની અંદર હોય તો મટી જતું હોય છે મિત્રો, કારણ કે તેની અંદર ખૂબ જ ગરમ વસ્તુ આવતી હોવાથી તે પીવાથી શરીરને ઘણા જ ફાયદા મળતા હોય છે, ગરમી મળતી હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાનું ગરમ સૂપ પી લઈએ, કારણ કે તમે પણ આવું ગરમ સૂપ ચોક્કસથી એકવાર બનાવજો મિત્રો.
તમે જોઈ રહ્યા છો, ગરમ ગરમ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આપણું સૂપ તૈયાર છે. ચાલો મિત્રો, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વિડીયો બતાવી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.